હકીકત એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જીડીએસ ના સફાઈ કોન્ટ્રાક્ટર છે આના બસો ચોરાણું થી ત્રણસો સફાઈ કામદારોને ફાળવેલા છે અલગ અલગ વોર્ડમાં આ સફાઈ કામદારો છે એને જનરલી પીએફ ના પૈસા એને નાખવાના હોય છે ઈએસ પૈસા નાખવાના છે બોનસ નાખવાનો છે લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાના હોય છે આ જીડીએસ ના કોન્ટ્રાક્ટર છે એ આ બધા નીતિ નિયમને નેવે મૂકી અને રોકડમાં પગાર કરે છે કવરમાં પગાર આપે છે એ બાબત એમને ફરિયાદ આવેલી એટલે અમે વોર્ડમાં તપાસ કરવા ગયા એટલે વોર્ડમાં તપાસ કરવા ગયા ત્યારે બે અમને એવું હતું કે ત્રણ વર્ષ પહેલા જે કૌભાંડો બહાર પડ્યા ત્રણ વર્ષ પહેલા જે અમે લોકો જે ભ્રષ્ટાચાર બહાર પડ્યા એના ઉપરથી અમે લોકો કદાચ આ વ્યવસ્થિત કરી નાખ્યું છે ત્રણ વર્ષ પહેલા જે ફરિયાદ કરી હતી એ જ વસ્તુ ત્રણ વર્ષ પછી પણ હાલતી હતી રોકાણમાં પગાર કરવો પીએફ ના આપવા ઈએસઆઈ ના આપવા બોનસ ના આપવા અને મોટી જેમાં ગેરનીતિ ચાલે છે અત્યારે અમુક વોર્ડોમાં ડમી સફાઈ કામ રાખવા અમારી જ્ઞાતિ સિવાય બીજા લોકોને હજાર રૂપિયામાં ડમી સફાઈ કામદારો રાખવાના અને એ ડમી સફાઈ કામદારોમાં હજાર રૂપિયાને હાજી હજાર રૂપિયા આપવાનો હોય છે અને બે ટાઈમ ખાલી હાજી ભરવાની હોય છે દાખલા તરીકે કોઈ વોર્ડ માં સો માણસો નો કોટ વાય કોન્ટ્રાક્ટ થયો હોય તો કામ ખાલી સાઈઠ કે સિત્તેર લોકો જ કરતા હોય બાકી જે કામદારો છે એને ડમી રાખતા હોય છે જીડીએમએ નો કોન્ટ્રાક્ટ ઘણા સમય થયા છે એક બી અને બીજી વાત મને એ પણ કહી દઉં જનરલી દર વખતે જીડીએસ નો કેમ મળી જાય છે અમે આ રજૂઆત છે ત્રણ વર્ષ પેલા કરી હતી તેનો કોન્ટેક્ટ હતો રિન્યુ કેમ થયો જીડીએસ નો કોન્ટ્રાક્ટ મારા ખ્યાલથી લગભગ બે હજાર સત્તર અઢાર થી ચાલે છે પણ અમે જ્યારે સફાઈ કામદાર ની લાગી અંતર્ગત આવી જ્યાં લડાવવું પડી ત્યાં ત્રણ વર્ષ પહેલા રજૂઆત કરી હતી આ બાબતે લેખિત માં આવ્યું હતું અમે કે ભાઈ સીડીએસ માં રોકડ પગાર કરે છે પીએમ નથી આપતો બોનસ નથી આપતો એસ નથી આપતો એનો મતલબ એવું છે કે આ રજૂઆત કરવા છતાં એક યુનિયન છે રજૂઆત કરે છતાં આ બધે કૌભાંડો ચાલુ રહ્યા છે અને કૌભાંડો ના અંશે ક્યાંક એવું જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અમુક એસઆઈઓ અમુક એસએસઆઈઓ અને અમુક ક્યાંક ને ક્યાંક કોઈક ને જોડેલા છે આ મોટી કટકીમાં એવું એક સામે આવ્યું છે આમાં અધિકારીઓમાં ન્યાય પ્રણાલીની વિજિલન્સ કોલેક્શનના દાયરામાં છે કારણ કે એની એની સહી થાય છે એમાં ઈ મને જે બિલ બતાવ્યું એ બિલ મુજબ કોઈના નામ નથી એમાં બરાબર સફાઈ કામદારનો જો ખાતામાં પગાર નાખતા હોય તો ઈ સફાઈ કામદાર જે કામ કરે છે એને રોકડમાં પગાર કેમ ચૂકવે છે એક વાત પર શંકામાં જાય છે જો રોકડમાં પગાર ચૂકવતો હોય તો ઓન પેપર લોકો બિલ કેમ રજુ કરે છે જનરલી કોઈ મારા ખાતામાં કોઈ પગાર નાખે પગાર મારો તો ઈ પાસબુકમાં એન્ટ્રી આવતી હોય છે તો પાસબુકમાં એન્ટ્રી આવતી હોય તો પૂરો પગાર નાખવો પડે

લઘુત્તમ વેતન મુજબ ચૂકવણી થઈ છે પીએફ આપી છે અમે ઈએસએ આપી છે બોનસ આપી છે આ બધું અમે આપી છે પેપર બધું આપે છે એક્ચ્યુઅલી તમે કામ તેને પૂછ્યું હોય તમારી સાથે બધા મીડિયા મિત્રો આવો અને તમને હું પુરાવો પણ આપીશ કે કઈ રીતે રોકડમાં પગાર કરે છે અમે લાઈ લોકોને એના માણસોને એના સુપરજનને રોકડમાં પગાર દેતા અમે પગલા છે અમારી પાસે વિડીયો છે સફાઈ કામદાર જે કોન્ટ્રાક્ટમાં કામ કરે છે આ જે રાજકોટનો જે સ્વસ્થમાં નંબર આવે છે હું મોટો છે કદાચ કોન્ટ્રાક્ટ વાળા માણસોને દઈ શકું કારણ કે એને ઘર ચલાવવાનું હોય છે સાત થી અગિયાર ના સફાઈ કામ કરી કરવાની હોય છે એમાં ઘર ચલાવવાનું હોય છે ઓછા પગારમાં બીજું કદાચ કોઈ સફાઈ કામદારો ઘરતા હોય તો મેં સ્પષ્ટ સૂચના આપી દીધી છે કે તમારો પગાર જેમાં વધારી છે તમને લઘુત્તમ વેતન જે આપે છે ચાર કલાકમાં આપે છે એટલે સાત થી અગિયાર સુધી તમારે ક્યાંય કોઈ જાતના પ્રાઇવેટ કામ નથી કરવાના કે તમારે બીજા કોઈ કામ નથી કરવાના સફાઈ મતલબ રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામગીરી કરવાની છે કાયમી સફાઈ કામદારો આખા દિવસમાં જતા હોય છે અને જે કોન્ટ્રાક્ટ સફાઈ કામદારો હોય ચાર કલાકની કામગીરી હોય છે પોણા સાત થી લઈ સાડા સાત થી લઈ ને અગિયાર વર્ષ સુધી કામગીરી હોય જંગલી એવું હોય છે જંગલી એવું હોય છે કે જે કોન્ટ્રાક્ટર સફાઈ કામકારો છે એ શું કરે છે વેલા જઈ અને લતો વાળી નાખે છે કારણ બે બે જણા વાળતા હોય છે ક્યારેક ક્યારેક તો અમારે એક આગેવાન છે ચેતના બેન જુલા સમય છે એ લોકો ચાર જણા વાળે છે પગાર એક જ મળે છે પણ એના મદદ ના સ્વરૂપે ચાર જણા વાળે છે નહીં સર હું એ બાબત ગેરંટી લઉં છું કે કોન્ટ્રાક્ટર સફાઈ કામદારો કદાચ કઈક ભંગ કરતા હોય કદાચ ક્યાંક એવું બનતું હોય છે તો તમારી સાથે હોય ને હળતર નું દેખાડું એ કઈ પરિસ્થિતિમાં કામ કરતા છે ને જે ચાર જણા ને વાત કરી એવું હોય છે કે એની આજુબાજુમાં એ જે બીજા ત્રણ જણા સફાઈ કામ થશે ત્રણ જણા પરિવાર લોકો આવતા હોય પ્રાઇવેટ કામ રહેતા હોય વાસણ ધોતા હોય કોઈ ઘર સાફ કરતા હોય કોઈ સંદેશ બાજુ સાફ કરતા હોય એ સુંદર સાથે આવતા હોય છે